હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ડિંડોલીમાં એક નવા બ્લોક સાથે. તો તમને એક નવા મંદિરના દર્શન કરાવું, તદ્દન નવું મંદિર એકદમ. અને આ છે ડિંડોલી વિસ્તાર, તો જોઈ શકો છો તમે. તો હમણાં 5 ફેબ્રુઆરી પ્રાણ પ્રતિષ્ઠા હતી, 3 દિવસ, 5, 6 અને 7. પ્રાણ પ્રતિષ્ઠામાં મેં વાત સાંભળી તો હું અહીં એક નવો બ્લોક ઉતારવા આવ્યો છું આ મંદિરનો. તો જોઈ શકો છો તમે, આજે 8 તારીખ છે, 5, 6 અને 7 તારીખનો પ્રાણ પ્રતિષ્ઠા ગઈ છે આ મંદિરની. એક નવું મંદિર એકદમ. તો આપણે ચાલો અંદર આપણે દર્શન કરાવું તમને. તો જોઈ શકો છો મિત્રો, કામનાથ મહાદેવ. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ.
અહીંયા પેલા પીળો વાયર ના પીળો વાયર અહીંયા પીળું.
જય કામનાથ મહાદેવ, જય કામનાથ મહાદેવ. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા દેજો. જય હનુમાનજી મહારાજ. જોઈ શકો હનુમાનજી મહારાજના શણગાર. જય ગણપતિ બાપા. ભવ્ય મંદિર બનાવ્યું છે, બહુ જબરજસ્ત. જય માતાજી, જય અંબા.
ઓનલાઈન પર જાય ને એટલે નંબર આપો તો જાય કે આમ હો જાય.
બધી મહેનત કરવી પડે.
હા.
બધું મહેનતવાળું છે.
નંબર આપો તો જાય.
એવું ન હોય, વિશ્વમાં કોઈ પણ જગ્યાએ જાય, આખા વિશ્વમાં.
એટલે મારે બધું ચાલી જાય.
હમ.
અત્યારે કર્યું.
હા, એટલે અટાણે ન જાય, આપણે જવા દેવું પડે, મૂકવું પડે, આપણે ઘેરે જઈને બધું બધી પ્રોસેસ કરી.
હમણાં તમે પાવડર આવે ખરું.
મારા ને એને જ છે ને એને પહેલા.
ના ના, એ તો બરાબર, પણ એમ.
પેલા ફૂલ લઈ લેવું તારે.
હા, એમ હું જઈશ ને એટલે બધું લઈ સાફ સફાઈ બધું કરીને જઈશ.
કઈ વાંધો નહીં.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
તમને ધીમે ધીમે પ્રેક્ટિસ પડતી જાય. અત્યારે શરૂઆત છે ને એટલે.
રાધે કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય જલારામ બાપા, જય જલારામ બાપા. તો અહીંયા જોઈ શકો છો તમે બળિયા દેવ, બળિયા બાપુજી. જય બળિયા બાપુજી, જય બળિયા બાપુજી. તો મિત્રો, બહુ મસ્ત મંદિર બનાવ્યું છે. જય બળિયા બાપુ. તો જોઈ શકો છો મંદિરનું શિખરને, મંદિરનું રોનક. જય શીતળા માતાજી. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. આ ડિંડોલી વિસ્તાર છે. આ ડિંડોલી વિસ્તાર તમે દેખાડી દો. આ ડિંડોલી વિસ્તારની અંદર આવેલું છે આ મંદિર. એકદમ નવનિર્માણ મંદિર છે. તો જોઈ શકો છો તમે ડિંડોલી વિસ્તાર.
છે છે છે.
તો મિત્રો, હવે આપણે વિડીયો અહીં સમાપ્ત કરવા માગીએ છીએ. જય અંબામાં.